સમગ્ર ગુજરાતમાં વરસાદી માહોલ હવે ધીમે ધીમે એટલે કે શુભ શરૂઆત થઈ રહી છે, ત્યારે કચ્છમાં પણ ભારે ઉકળાટ બાદ આજે બપોર પછી ધીમે ધારે પણ મેઘરાજાની પધરામણી થઈ હતી. ભુજ, નખત્રાણા, માંડવી તાલુકામાં અમુક ગામોમાં વરસાદના ઝાપટા તો ક્યાંક પાણી વહી નીકળ્યા હતા. ભુજ તાલુકાના દેસલપર, વાંઢાય, કોટડા ચકાર વિસ્તારમાં બપોર પછી મેઘરાજાએ મહેર કરી હતી અને તે સાથે મંગવાણા, જીયાપર અમુક ગામોમાં અમી છાંટણા અને ક્યાંક તો પાણી વહી નીકળ્યા હતા. આમ મેઘરાજાની મહેર બાદ ખાસ કરીને ભુજ તાલુકાનો દેસલપર, જે છેલ્લા પાંચ વર્ષથી અહીં ભારે વરસાદ થતો હોય છે, તેમજ આ વિસ્તારના મંગવાણા, જીયાપર, દેસલપર આ વિસ્તારમાં ભારે વરસાદ હંમેશા ચોમાસા દરમિયાન થતો હોય છે, ત્યારે આ વખતે પણ અહીંથી શરૂઆત થઈ છે. ત્યારે આગામી ચોમાસાની જે વર્ષે ચોમાસું એના દિવસો હવે બાકી નથી, પણ એવું લાગી રહ્યું છે કે વરસાદ આ વિસ્તારમાં ફરી પાછો જોર પકડશે એવું અત્યારે જોવા મળી રહ્યું છે. આમ તો દેસલપર વાંઢાએ હંમેશા સતત એમનો જે હાઈવે રોડ છે અને મંગવાણા હાઈવે રોડ એ બંને બાજુ પાણી ભરાતા આ રોડ ઉપર પાણી ફરતા જોવા મળતા હોય છે ચોમાસા દરમિયાન. ત્યારે આ વખતે પણ એવું અત્યારે લાગી રહ્યું છે કે ચોમાસું આ વિસ્તારમાં જ ફરી પાછું ધમાકેદાર બેટિંગ કરે તો નવાઈ ના પામતા. હાલની પરિસ્થિતિમાં મંગવાણામાં જે ગયા વર્ષે જે તકલીફો ઊભી થઈ હતી રોડ રસ્તામાં, તેનું કામગીરી અત્યારે વહીવટીતંત્ર દ્વારા રોડ ઉપર થઈ રહી છે, પણ જે રીતે આ વરસાદ જો ભારે પડશે તો એ જ પરિસ્થિતિ ભુજ નખત્રાણા હાઈવે, ભુજ અબડાસા હાઈવેની પરિસ્થિતિ એ જ ખરાબ થાય તે અત્યારે જોવા મળી રહ્યું છે. આમ ચોમાસાની શરૂઆતમાં ભારે ઉકળાટ પછી જીયાપર તેમજ કોટડા ચકાર, માંડવી તાલુકાના અમુક ગામો અને નખત્રાણા વિસ્તાર જે ક્યાંક કઈ જગ્યાએ અમે છાંટણા જોવા મળી રહ્યા છે. ત્યારે આગામી દિવસોમાં ચોમાસાની આ સિઝન થઈ રહી છે, શરૂ થઈ છે અને આ ભારે ઉકળાટ બાદ બપોર પછી મેઘરાજાએ કોઈક જગ્યાએ આજે શુભ સંકેત આપ્યા છે કે આગામી દિવસોમાં વરસાદ ભારે થાય તો નવાઈ ન પામતા. આમ અંબાલાલની આગાહી હવે ધીમે ધીમે એવું લાગી રહ્યું છે કે જોર પકડી રહ્યું છે વરસાદ. આમ તો મુંબઈ પછી જુલાઈની શરૂઆતમાં વરસાદ આવતો હોય છે, પણ અત્યારે જૂન મહિનો છે અને ભારે ઉકળાટ પછી આ વરસાદ આવી રહ્યો છે.